Tapi જિલ્લાના નિઝર તાલુકાના બોરદા ગામમાં ભાથીજી મહારાજ સંપ્રદાયના ભક્તો દ્વારા નવરાત્રી મહોત્સવ મોટી ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. નવ દિવસ દરમિયાન દરરોજ ભજન, કીર્તન અને પરંપરાગત ગરબા રમાયા, જેમાં ગામના યુવાનો અને ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઉજવણીમાં નામદેવ મહારાજ, જર્મનસિંહ મહારાજ, નાનસિંહ મહારાજ, ગુલાબસિંહભાઈ, રમુ મહારાજ, પ્રદીપભાઈ, નીતેશભાઈ, વિષ્ણુભાઈ, ગણાદાદા, વિજયભાઈ તેમજ પ્રકાશ વડવી અને ગાયક બાબુરાવભાઈને આગેવાની કરી હતી. ગતરોજ આસો સુદ આઠમના દિવસે ગામમાં ભાથીજી મહારાજનો વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં ગામના ભાવિ ભક્તોએ પૂજા આરતી કરી હતી. આઠમ પત્યા બાદ નવમા દિવસે આરતીનો વરઘોડો ગુરુધામ આરદા ગામ ખાતે વિંદાદાસ મહારાજના ધામ લઈ જવામાં આવશે અને દશેરાના દિવસે સમૂહ ઉપાસના સાથે મહોત્સવ પૂર્ણ કરવામાં આવશે. આ રીતે બોરદા ગામની નવરાત્રી ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક બની રહી છે. આ ગામમાં દશેરાના દિવસે ગુરુધામમાં ઉપાસના પૂરી કરી એકાદશીના દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવશે. અત્રે નોંધનીય છે કે અહીં ભાથીજી મહારાજના મંદિરની સ્થાપના સન ઓગણીસો અઠ્ઠાણુંમાં થઈ હતી. એ અગાઉ આશરે સન ઓગણીસો બ્યાસીથી નામદેવ મહારાજના ઘરે આરતી અને વરઘોડો તેમજ માતાજીનો ગરબો મુકાતો હતો.
ભાતી સંપ્રદાય એટલે કે યુગોથી ચાલતા આવેલા કાર્યક્રમો ગામડે ગામડે બધા લોકો જે હિસાબે ગુરુ ભક્તિને ચરણે આવીને એ લોકો પોતે આપણે પોતે કાર્ય કરીએ, યુગોથી ચાલતા આવેલું કાર્યક્રમ ઉજવવામાં આવેલે છે. નવ દિવસ દરમિયાન પ્રમાણ સત્કાર્ય કોઈ બી એટલે કે કાર્ય કરવામાં આવેલ છે, જે કાર્ય કરાય છે. નવમા દિવસે આરતીનો વરઘોડો જ્યારે કે ગુરુચરણે ગુરુના દરબારમાં ગુરુધામે લઈ જવામાં આવે છે. એ ગુરુના ચરણે એટલે કે અડધા ગામે લઈ જવામાં આવે છે. મહારાજ શ્રી નામદેવ નામદેવજી મહારાજે આગેવાને કરેલી હતી. દશેરાના દિવસે વિશેષ કાર્ય એવું છે કે ભાઈ ઉજવણી માટે જો કાર્યક્રમમાં આવે છે, ભોજન ભોજન અપાય છે, એ કાર્ય કરાય છે. દશેરાના દિવસે જે ઉજવણીમાં કરાયેલું.
આ મંદિરની સ્થાપના, બોરદા ગામના મંદિરની સ્થાપના ક્યારથી થઈ હતી?
ઓગણીસો અઠ્ઠાણુંના દિવસે સ્થાપના થઈ હતી.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.